કેમ છો દોસ્તો? હું છું ડૉક્ટર તરુણ બેન્કર અને આપણે વાત કરવાના છે gujarati સિનેમાની. આજના એપિસોડમાં આપણે જોઈશું આજે રિલીઝ થઈ રહેલી gujarati film Udan Choo વિશે, ગત સપ્તાહમાં રિલીઝ થયેલી ફિલ્મો વિશેની બોક્સ ઓફિસની માહિતી અને સોશિયલ મીડિયાના દ્વારાથીમાં બે વિવાદાસ્પદ મુદ્દાની ચર્ચા કરીશું. ઉડન છૂ. મિત્રો, અનીશ શાહની આ ફિલ્મ આજે 6 સપ્ટેમ્બરે ખૂબ સારા થિયેટરોમાં અને ઘણા બધા શો સાથે રિલીઝ થઈ રહી છે. ફિલ્મનું ટ્રેલર જોયા પછી એવું લાગે છે કે આધેડ વયના જે કપલ છે, જેની ભૂમિકા ભજવી છે દેવેન શાહ અને સોરી, દેવેન ભોજાણી અને પ્રાચી શાહે, તો આ બેના લગ્ન જીવન થોડુંક ડિસ્ટર્બ હોય એવું લાગે છે અને જ્યારે એમના સંતાનો લગ્ન કરવાની વાત કરે ત્યારે શું થાય એવું આ ફિલ્મના ટ્રેલર ઉપરથી લાગી રહ્યું છે, જે ફિલ્મ ઉડન છૂ આજે રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મના મુખ્ય કલાકારોની વાત કરીએ તો દેવેન ભોજાણી, પ્રાચી શાહ, આરોહી પટેલ, આર્જવ ત્રિવેદી અને અલીસા પ્રજાપતિ સહિતના ઘણા બધા થિયેટરના કલાકારો પણ આ ફિલ્મમાં કામ કરી રહ્યા છે. ગત સપ્તાહોમાં રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો ફક્ત પુરુષો માટે પહેલા 2 સપ્તાહના અંતે લગભગ 7.3 કરોડ રૂપિયાનું બોક્સ ઓફિસ કલેક્શન મેળવી ચૂકી છે. અભિનંદન ફક્ત પુરુષોની ટીમને. તો ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મ રણભૂમિનું પહેલા 2 દિવસનું જ કલેક્શન મળ્યું છે, જે માત્ર 2 લાખ રૂપિયા છે. એટલે શક્ય એવું પણ છે કે 2 દિવસ પછી આ ફિલ્મને ઉતારી લેવાઈ. મિત્રો, તમને એવો કોઈ ખ્યાલ છે કે રામાયણના કાળમાં ચાચા શબ્દનો ઉપયોગ થતો હતો? આ સવાલ એટલા માટે પૂછવો પડે છે કે ગઈકાલ એટલે 5મી સપ્ટેમ્બરે સબ ટીવી પર જે ટીવી સિરિયલ રામાયણ આવે છે એમાં લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નને એવો સંવાદ કરતા જોવા મળ્યા, સાંભળવા મળ્યા કે અબ હમ ચાચા બનને વાલે હૈ. મને સમજાતું નથી કે રામાયણ કાળમાં ચાચા શબ્દ ક્યાંથી આવ્યો હશે. કદાચ ક્રિએટિવ લિબર્ટીના નામે હિન્દુ ધર્મને અથવા હિન્દુ દેવી દેવતાઓને, ધર્મગ્રંથોને આવી રીતે બદનામ કરવાનું, નીચા પાડવાનું અથવા સસ્તી પબ્લિસિટી મેળવવાનો સ્ટન્ટ પણ હોઈ શકે.
બીજો એક વિવાદ ગત સપ્તાહે IC 814 web સિરીઝમાં પણ થયો. વેબ સિરીઝમાં આતંકવાદીઓના સાંકેતિક નામ ભોલા અને શંકર બતાવવામાં આવ્યા. જો કે આ વિવાદ થતા જે નેટફ્લિક્સે આ વેબ સિરીઝ રિલીઝ કરી છે એના કન્ટેન્ટ હેડને આઈએનબી મિનિસ્ટ્રીમાં બોલાવવામાં આવ્યા, ચર્ચા કરવામાં આવી અને એવો નિર્ણય આવ્યો કે આપણે શરૂઆતમાં ડિસ્ક્લેમર લખીને આ વાતનો ખુલાસો કરીશું, શક્ય હશે ત્યાં આ સાઉન્ડ પણ ચેન્જ કરીશું અને ભવિષ્યમાં આ બાબતનું ધ્યાન રાખીશું. છતાંય ફરી પાછો એ સવાલ ઊભો થાય છે કે માત્ર હિન્દુ દેવી દેવતા કે હિન્દુ ધર્મ ગ્રંથો સાથે જ આવી છેડછાડ કેમ કરવામાં આવે છે? મિત્રો, gujarati સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મેરે પાસ માં હૈ સિનેમા.